દારૂ પીને કેટલાક લોકો પોતાને હીરો સમજતા હોય છે અને સ્ટન્ટ કરતા હોય છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં તુલસીધામ ચાર રસ્તા પાસે દારૂ પીને વાંકી ચૂકી ગાડી ચલાવનાર કાર ચાલકની માંજલપુર પોલીસે ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મોડી રાત્રે દારૂનો નશો કરીને નીકળેલા કાર ચાલકને માંજલપુર પોલીસે તુલસીધામ ચાર રસ્તા પાસેથી ઝડપી પાડ્યો હતો. પોલીસ કંટ્રોલ રૂમ તરફથી માંજલપુર પોલીસને મેસેજ મળ્યો હતો કે એક વ્યક્તિ દારૂ પીને માંજલપુર તુલસીધામ ચાર રસ્તા પાસે વાંકી ચૂકી કાર ચલાવે છે, જેથી માંજલપુર પોલીસ સ્ટેશનની પીસીઆર વાન સ્થળ પર પહોંચી હતી. પોલીસ સ્થળ પર પહોંચી ત્યારે કાર ન હતી. પોલીસે વોચમાં ઊભી રહી. તે દરમિયાન તુલસીધામ ચાર રસ્તા તરફથી રાત્રે અઢી વાઘે એક કાર વાંકી ચૂકી આવતા કાર ઊભી રખાવી હતી. કાર ચાલકનું નામ પૂછતા તેણે પોતાનું નામ સૂરજ દત્તારામ ગાયકવાડ, રહે દેસાઈનગર, તરસાડી તળાવની પાસે જણાવ્યું હતું. પોલીસે તેની સામે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી છૂટક કામ કરે છે.